મારું નામ પરમાર લવજીભાઈ નાગજીભાઈ છે. જે પદ્મશ્રી એવોર્ડ મળવાથી મને ખૂબ જ આનંદ થયો છે અને મને હર્ષની લાગણી અનુભવું છું.
જે ખાસ કરીને કેટલા સમયથી તમે આ કામગીરી કરી રહ્યા છો અને કેટલા બહેનોને રોજગાર આપ્યો હશે?
ખાસ કરીને હું ચાલીસ વર્ષથી આ કલાને જાળવી રાખી છે મેં.
અને કેટલા બહેનોને રોજગાર આપ્યો હશે અંદાજે?
ચાલીસ વ્યક્તિઓને, ચાલીસ વ્યક્તિઓ અને દોઢસો વ્યક્ દોઢસો જણા અને ચાલીસ સ્ત્રીઓને આ રોજગારીમાં અમે સામેલ કરેલ છે.
તમે જે આટલા સમયથી જે કામગીરી કરી રહ્યા છો તેમાં તમને સરકારે કોઈ મદદ કરી છે ખરી?
હા, સરકારશ્રીએ મદદ કરી છે. અમને લૂમ આપી છે, વીવર સર્વિસ સેન્ટર દ્વારા આપી છે, તેમજ આરપીજી જેવી સંસ્થાએ અમને શાળ આપી છે, હેન્ડલૂમ આપી છે અને એ આપવામાં આવી છે, જે ફાઉન્ડેશન દ્વારા આપી છે.
ટાંગલિયામાં ખાસ પ્રકારના કેવા કેવા પ્રકારના ટાંગલિયા હોય છે કે જે નેશનલ કક્ષાએ પણ તેની સરાહના થઈ છે?
એ ટ્રેડિશનલ આઇટમ જે હોય એ એને નેશનલ પ્રકારના આપણને એવોર્ડ મળવામાં મળે છે.
ખાસ કરીને તમને કેટલી એનજીઓનો સપોર્ટ મળ્યો હશે કે તમે જ્યારે આટલી સરસ જે બહેનોને કામગીરી આપી છે તો તેમાં તમે સફળતા પ્રાપ્ત કરી છે?
અમને એનજીઓ ને પણ ગવર્મેન્ટ સંસ્થા ગુર્જરી છે. ગુર્જરી દ્વારા અમારે જે પ્રોડક્ટ બનાવવામાં આવે એ ખરીદવામાં આવે છે, એમને એ લોકો ખરીદે છે. પછી વીવર સર્વિસ સેન્ટર દ્વારા એની જાણકારી આપે છે, જે વણાટમાં શું ઉત્પાદન કરવું, કયો યાર્ન વાપરવું, કયા કલર કેવી રીતે એનો યુઝ કરવું, એ વીવર સર્વિસ સેન્ટરમાંથી અમને જાણકારી મળે છે.
જે ખાસ કરીને જ્યારે તમને પદ્મશ્રી એવોર્ડથી નવાજવાનો નિર્ણય લેવામાં આવ્યો છે ત્યારે તમે આનો શ્રેય કોને આપવા માગો છો? સરકારને આપવા માગો છો કે તમારા પરિવારને આપવા માગો છો?
આનો શ્રેય આમાં પહેલાં તો મારા પરિવારને, જે પરિવાર દ્વારા જે મારા છોકરાઓ છે, ત્રણ છોકરાઓ છે, અને એ લોકો પણ મને આ કામની અંદર સાથ અને સહકાર આપે છે. એ લોકોનો પણ ખૂબ જ સાથ આપે અને સહકાર આપે છે અને એમનો હું આભાર માનું છું.